સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં આવેલ આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના બાળકો દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ તબક્કે બાળકોએ દેશભક્તિ આધારિત ગીતો ઉપર નાટ્યાત્મક પ્રદર્શન પણ કર્યું હતું. સતત બીજા વર્ષે સ્પેશિયલ એબલ બાળકોએ તૈયાર કરેલા નૃત્યને પ્રસ્તુત કરવા માટે સુંદર પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. બાળકોએ દસ દિવસની મહેનત કરીને આ પ્રસ્તુતિ તૈયાર કરી હતી. આ સાથે વર્ષ દરમિયાન આ બાળકોના સર્વાંગિક વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ આસ્થા ફાઉન્ડેશન સંચાલિત સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળા દ્વારા કરવામાં આવે છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ડીપીએસ કલાલી સ્કૂલના આચાર્ય ડોક્ટર એ કે સિન્હા, ક્ષત્રિય કરણી સેના પરિવાર ભારતના રાષ્ટ્રીય સચિવ મનીષસિંહ પરમાર તેમજ આસ્થા ફાઉન્ડેશનના પ્રમુખ રેણુકાબેન પંચાલ સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આસ્થા ફાઉન્ડેશન છેલ્લા બાર વર્ષથી સ્પેશિયલ બાળકોની સ્કૂલ ચલાવે છે. આ બાળકો માટે અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ એમના વિકાસ માટે, જેમ કે એ લોકોને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરીએ છીએ, એ લોકોને ભણાવવાનું કરીએ છીએ. ઘણી બધી આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને એ લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે આગળ એમનો ઘણો સારો વિકાસ થઈ શકે.
આસ્થા ફાઉન્ડેશનના ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન રાઠવાએ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજના આપના સેવન્ટી એટ સ્વાતંત્ર્ય દિનના દિવસે આસ્થા ફાઉન્ડેશન પરિવર્તન સ્કૂલ દ્વારા સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે આપણે હિમાલયા પાર્ટી પ્લોટમાં, અને સાથે પેરેન્ટ્સો એ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે અને બધા ટીચરગણે પણ સારો સહકાર આપ્યો છે, એમની પણ ખૂબ ખૂબ મહેનત છે. અને સાથે આપણે આપણા સ્પેશિયલ મહેમાન ડીપીએસ સ્કૂલના પ્રિન્સિપાલ મિસ્ટર એ કે સિન્હાએ પણ અહીંયા ઉપસ્થિત રહીને અમારા કાર્યક્રમને ખૂબ જ સારી સારી રીતે એમને આગળ વધાર્યો છે, તો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દેશભક્તિ ઉપર બાળકોએ
દેશભક્તિ પર બાળકોએ ખૂબ જ સારો અને ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે અને એ બદલ હું બધાનો ધન્યવાદ માનું છું અને છોકરાઓએ પણ ખૂબ સારું performance.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.